હાલો મિત્રો, હું છું હકુભા કાઠી સુરતથી. આજે એક નવી ઘટના સામે આવી છે. હમણાં 2 દિવસથી સોશિયલ મીડિયામાં ફેલાઈ રહ્યું છે કે રાજકોટની માલપા સમૂહ લગ્નમાં 28 જેટલી દીકરીઓના જે લગ્ન હતા એ આખી હાથમાં મહેંદી લાગી હોય અને એ દીકરીને હરખ નો હમાતો હોય એવી દીકરીઓ, ગરીબ દીકરીઓના લગ્ન હતા અને એને કરિયાવર દેવા માટે જે આગેવાનો હતા અને જે લગ્ન જેણે આદર્યા હતા એ તો રપુસકર થઈ ગયા હરામજાદીનાઓ. અને આ સમૂહ લગ્ન માણસ શું કામ કરે કે અમને જાજો કરિયાવર મળે, ગરીબ દીકરીઓ હોય એ માટે આ થયું હોય. તો તમે એટલા બધા પૈસાના ભૂખ્યા હરામજાદીના કૂતરિયાઓ, અને આની ઉપર પૂરેપૂરી સજા થવી જોઈએ. આ પૈસા જો માણસ શું કહે કે ફ્રોડ કેસ લાગશે અને એમાં કાંઈ થશે નહીં, પૈસા કોઈના ભી લૂંટી લ્યો ને તો એમાં કાંઈ થતું નથી. આજે ખુલ્લેઆમ ગુજરાતમાં બધું જ થાય છે અને પાછા કે અમે બંધારણ છે. ગુજરાતની માલપા કોઈ વસ્તુ એવી નથી બનતી કે જે ન થઈ હોય. ખુલ્લેઆમ બધું જ થાય છે અને છતાંય તે આ સરકાર ચૂપ બેસી રહી છે અને એની ઉપર કોઈ પગલાં ભરવામાં આવતા નથી, બરાબર? અને આ દીકરીઓના જે લગ્ન હતા એ દીકરીના બાપને પણ હરખ હશે, એ દીકરીના માને પણ હરખ હશે, એ દીકરીના ભાઈને પણ એવો હરખ હોય કે મારી બેનના લગ્ન થાય છે અને કરિયાવરમાં સારું મળશે અમને. એટલે માટે સમૂહ લગ્ન કરવામાં જાય અને સમૂહ લગ્નની માલપા આવા રાક્ષસો હરામજાદીનાઓ જે એની માની કોકમાંય જેલમાં હોય ને તોય હરખા ન રહ્યા હોય. એલા લગ્નના તમે પૈસા ખાઈ જાઓ, હે? એક તો કરિયાવર નથી કરતા, કાંઈ નથી દેવું ને તમે બધાયના ભેગા કરી અને કરોડો રૂપિયાનું કૌભાંડ કરી અને વયા જાતા હોય તો ધિક્કાર છે તમારી જનતા ઉપર. થૂ છે કે તમને આવા જન્મ દીધા. તમારથી કાંઈ વસ્તુ ન થતી હોય ને તો કાંઈ નહીં, કોકનું સારું થતું હોય ને તો ખરાબ નહીં કરો. પહેલેથી એને કહી દેવાય કે અમારથી આ સમૂહ લગ્ન નહીં થાય. આજે જે સમૂહ લગ્ન કરાવે છે એની ઉપરથી લોકોને વિશ્વાસ ઉઠી જાય. જે પોતાની પાસે અબજો રૂપિયાની મિલકત છે અને બેનું દીકરીઓના, ગરીબ દીકરીઓના જે લગ્ન કરાવે છે એની ઉપરથી વિશ્વાસ ઉઠી જાય કે અમારે આની ભેગું રહેવું કે નહીં, અમારે આને કેવું કે નહીં, અમારે સમૂહ લગ્ન કરવા કે નહીં. કદાચ આ ભી એવા નિરાધમ જેવા હશે તો એક માણસ ખોટો હોય ને ગામની અંદરમાં તો 100 માણસ ખોટા લાગે. એમાં આ એક સમૂહ લગ્ન ખોટા પડ્યા છે ને તો બધાય સમૂહ લગ્ન ખોટા લાગશે મિત્રો. એટલે આ દીકરીઓને પૂરેપૂરો ન્યાય મળવો જોઈએ, મારું એ કહેવાનું છે. એમ કીધું કે વસાવા સાહેબ આવે છે, આ ફરિયાદ અમે લખાવવાના છીએ. ફરિયાદની એની ઉપર પૂરેપૂરી કાર્યવાહી થાય.
એની ઉપર પૂરેપૂરી કાર્યવાહી થવી જોઈએ આવા નિરાધમ ઉપર. હું કે 28 જેટલી દીકરીઓના લગ્ન કરાવ્યા, પણ એમાં અધવચ્ચે બધાય હણગાર કર્યો એ દીકરીઓએ. એ દીકરીને એમ લાગ્યું કે આગળી ઢોલ વાગશે, શરણાઈ વાગે, બંદૂકિયાના જોટા અને આગળી મને પવણવા આવશે. પણ એ બધાય ત્યાં સમૂહ લગ્નની અંદરમાં બધાય ભેગા હોય અને આગળી ફેરા ભરાય ને આગળી બધાય હવ હવની રીતે ઘેરે વ્યા જાય. પણ આ તો બધાયને ન્યા ન્યા રાખી દીધા ને એ જ ઘેર ભેતીના થઈ ગયા. ક્યાં ગયા રકુ સફર કોને ખબર. હરામજાદીના પેટનાઓ, કૂતરાના પેટનાઓ, તમે કાંઈક વિચાર કરો. આવો ધંધો ન કરાય, કોકના પૈસા ન ખવાય. કોકના પૈસા ખાવ તો તમને ઉપરવાળો બી જોતો હોય ને તો તમને શરમ આવતી હોય એને કે મેં આવાને ક્યાં મનુષ્યનો અવતાર દઈ દીધો. આવાના પૈસા ખાનારા જે લોકો છે ને અને જે આવા નપાવટના કામ કરે છે, હલકીના કામ કરે છે, એને તો છે ને આખી જિંદગી જેલમાં હળવા જોઈએ કૂતરાવના પેટનાઓ. આ દીકરીઓને ન્યાય મળવી જોઈએ. આ ન્યાય મળે ને તો જ થાય બધું. અને આ પોલીસ પણ છે ને ત્યાં પોગી અને કાંઈ વસ્તુ કરવા તૈયાર નથી, બરાબર? ત્યાં ખાલી બસ કાર્યવાહી કરશે, ફરિયાદ લખશે અને વ્યા જશે, બાકી કોઈ વસ્તુ કરશે નહીં. હવ હવની ઘેરે વ્યા જવાના અને સાંજે ખાઈને હુઈ જવાના. બાકી તો એમ જ કે કરતા હોય કીજે ને અવરનો કીજે કુશ, માથું રહી જાય શેવાળમાં, ટાંગા રહી જાય બહાર. પોતાનું ખાઈને અમે ગામની આંખે હું કામ થાય? બસ ફરિયાદ લખી દીધી તો એની ઉપર પાછળ દોડવું પડે કે અમારે શું કરવું શું નહીં. અને એ નિરાધમોને પોલીસ સ્ટેશનમાં હાજર કરવા પડે ગમે ત્યાંથી. પોલીસ ધારે ને તો ગમે ત્યારે 3 દિવસની માલપા માણસને ગોતી કાઢે ગમે ત્યાંથી. એક બનાવ એવો બન્યો હતો કે એક દીકરીને એક જણો ભાગીને અહીંયા ગુજરાતની અંદરમાં, કાઠિયાવાડની અંદરમાંથી લઈ અને વહી ગયો હતો. ઠેઠ નેપાલથી એને પકડી અને એને પોલીસ સ્ટેશનમાં આજે પણ જેલમાં હડે છે. હું કે એણે કાળું એવું કામ કર્યું એટલે માટે એ જેલમાં આજે પણ હડે છે. તો આ નિરાધમોને પૂરેપૂરી સજા થવી જોઈએ. આ નિરાધમોની ઉપર પૂરેપૂરી કાર્યવાહી થાય એવી મારી આ સરકારને નમ્ર વિનંતી છે. અને જો આજે આને નહીં કરે ને, આજે આની ઉપર કોઈ વસ્તુનું કાંઈ લાગુ નહીં પાડો, તો કાલે જે બીજી દીકરીઓના સમૂહ લગ્ન કરવા કોઈ પણ માણસ ઊભો થાય ને તો દેશની દીકરીઓને વિશ્વાસ ઉડી જાય કે આ જે સમૂહ લગ્ન કરે ને એ બાપ કહેવાય. સમૂહ લગ્ન કરાવે ને એ એક બાપ કહેવાય. એને બધાયનું દહેજ ખાય અને વયો ગયો છે. એ બાપની એ રાક્ષસુ હારા કહેવાય. પેલાના રાક્ષસુ દેવીઓની હારે લડતા ને તો એ રાક્ષસુ હારા કહેવાય કે દેવીના દર્શન તો થતા હતા. આ નિરાધમને ઈ નો થાય.
કાફરની ઓલાદના, હું તો એવી માં સોનબાઈને પ્રાર્થના કરું કે તમને છે ને એ પબ્લિકની હાથમાં આવી જાય ને તો એને એવો ધબધબાટી મારો એ બધાયને કે ખબર પડે કે જિંદગીમાં કોઈ દી નામ લો લેવો જોઈએ. એલા બેનું દીકરીઓને પૈસા ખાઈ જાવ તમને, હે? તમને કાંઈ શરમ આવે છે? ગમે એના પૈસા ઉઠાવીને વધી જવા. આ ઓલો વિજય માલ્યા જો એ મોજ કરે, ન્યાય એને કોઈ પકડતું નથી, નકર પોલીસ ધારે તો એને અહીં ગુજરાતમાં લાવી શકે. એમ આને પોલીસને છે ને મૂળ તો શું છે ભાઈ, આપણે દેશની મિલિટરી છે ને હારામાં હારી છે. આપણા દેશની મિલિટરી છે ને એ આ દેશની સરહદ ઉપર જે રહે છે ને એ આ દેશની રક્ષા કરવા માટે રહે છે. અને પોલીસને વર્દી ભલે એને ગમે એટલું ભણ્યા હોય, ભણી ગણી અને એના માવતરને એમ લાગે PSI, DSP, collector, ID, doctor બનશે, પણ જે આ વર્દી દીધી ને એ દેશની રક્ષા કરવા માટે દીધી છે. તો દેશની રક્ષા આવા નિરાધમો જાય પછી કોઈ બી જાતનો હોય એ રક્ષા ન કરે તો એ વર્દી શું કામની? એને રક્ષા કરવા માટે દીધી કે આજ કોઈ બેન દીકરીની આ છે ને એક ખુલ્લેઆમ ઇજ્જતના ધજાગરા કરી નાખ્યા કહેવાય. હવે એના જે દીકરીઓ છે એ ક્યાંક હગાવાલામાં જાય તો ન્યાના ક્યાંય રહે નહીં, એને તો ખુલ્લેઆમ દાંત કાઢે લોકો. આજ એ દીકરીની આંખમાંથી આહુડા પડતા હતા અને મેં જોયું હતું, એટલે મારે વિડીયો બનાવવો પડ્યો કે દીકરીઓને માથે આવી અત્યાચાર થાય છે, કોઈ બલાત્કારો કરે છે, કોઈ ખુલ્લેઆમ ધમકીઓ આપતા હોય, એવા નિરાધમોને આ પોલીસને એમ કહું છું કે છોડવા ન જોઈએ. આ સંવિધાન શા માટે રાખ્યું છે? સંવિધાનનો મતલબ શું છે કે બેનું દીકરીઓ ખુલ્લેઆમ રખડે છે તો એની ઇજ્જત આબરૂ બચાવવાની પોલીસની કામ છે, બરાબર? તો અહીંયા તો ખુલ્લેઆમ એટલા માણસોની વચ્ચે એ રકુ સફર થઈ ગયા, તો એમાં તો કોઈ આવ્યું નહીં ભાઈ, બરાબર? અને ખાલી બસ ફરિયાદ લખી દીધી. તો મારી આ સરકારને એટલી નમ્ર વિનંતી છે કે આમાં મોદી સાહેબને પણ સાથ દેવો પડે અને હર કોઈને સાથ દેવો પડે. આ આપણા ગુજરાતના મુખ્યમંત્રી સાહેબને પણ કહેવું પડે કે આ દીકરીઓને ન્યાય મળવો જોઈએ અને એનું અધૂરું જે કામ છે એ પૂરું તો થવું જ જોઈએ. એટલે હાથમાં મહેંદી લાગીને એ જ તે ખોટી વાત છે. હું કે દીકરીને હૃદયની માલપા એવું લાગતું છે કે આજ મારે હવે કોને મોઢું બતાવવા જેવું રહ્યું. એટલે ભલામણા જો તમારા ઘેરે જાન આવતી હોય અને અધવચ્ચેથી જો પાછી વળી જતી હોય તો તમને કેવું લાગે? આ એની જેવું થયું. તો આ નિરાધમોને પૂરેપૂરી સજા થાય અને આ વિડીયાને ખૂબ શેર કરો. સત્યનો સાથ. જય સંવિધાન, જય મા મઢડાવાળી સોનલાઈ.